દિવસમાં માત્ર ને માત્ર 2 ટાઈમ આ 1 ચમચી પાઉડર લેવાથી આખા શરીરની ચરબી 8 જ દિવસમાં ઓગળવા લાગે છે, ભૂખ ઓછી લાગે છે, તાકાતમાં વધારો થાય છે અને સાથે સાથે તમારા શરીરની પેટની ગડબડ દૂર થાય છે, પાચન તંત્રની ગડબડ દૂર થાય છે, શરીરમાં થાક લાગવાની સમસ્યા દૂર થશે અને તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો મિત્રો, જીમ વગર, એક્સરસાઇઝ વગર માત્ર ને માત્ર થોડું ભૂખ કરતાં ઓછું જમી અને થોડું ચાલવાનું રાખી અને તમે 8 જ દિવસની અંદર વજન ઘટવાની શરૂઆત કરી શકો છો માત્ર ને માત્ર 1 ચમચી પાવડરની મદદથી. તો આ 1 ચમચી પાવડર વજન અને ચરબીનો દુશ્મન છે. તમે જેવું ગરમ પાણી સાથે લેવાનું દિવસમાં 2 વાર શરૂ કરશો એટલે એની અસર તમને બીજા જ દિવસથી જોવા મળશે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અહીંયા આપણે જે 4 વસ્તુ લીધી છે એ ચારે ચાર વસ્તુ વેઇટ લોસ માટે બેસ્ટ છે. વજન કે તમારે ઘટાડવું છે તો આ તમારા માટે ખરેખર બહુ સરસ મજાની વસ્તુ છે. અહીંયા તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, સાથે સાથે ઘણી બધી તમારા શરીરને રાહત મળશે. મિત્રો, ખરેખર આ 4 વસ્તુ છે તે વસ્તુઓ, ચારે ચાર વસ્તુ છે તે તમારા શરીરની અંદર ચરબીનો દુશ્મન છે. તમારું પાચન તંત્ર મજબૂત કરશે, મેટાબોલિઝમ તમારું બૂસ્ટ થશે અને સાથે ઘણા બધા ફેરફારો થશે. તમારા શરીરની અંદર તમને તાકાત મળશે, તમારા શરીરમાં તમને પ્રોટીન મળશે, આયર્ન મળશે, કેલ્શિયમ મળશે, ફોસ્ફરસ મળશે અને સાથે સાથે પથરા જેવી ચરબી છે એને ઓગાળવાનું પણ કામ કરશે આ ચારે ચાર વસ્તુ. તો ખરેખર મિત્રો, અહીંયા આપણે જે વસ્તુઓ લેવાની છે એ દરેકે દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે. માત્ર ને માત્ર આ 7થી 8 એવા મરીદાણાનો પ્રયોગ અને સાથે સાથે થોડો ઈસબગુલ અને મેથી દાણાનો આ પ્રયોગ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળશે. તમને ખરેખર એવું લાગે છે કે તમે થોડું જમો છો અને તમારું વજન વધી રહ્યું છે, તમે ડાયટ કરો છો, તમે એક્સરસાઇઝ કરો છો અને તમારું વજન બિલકુલ ઘટી રહ્યું નથી, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ ઇઝીલી થશે, તમારું ફેટ લોસ ઇઝીલી થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબીમાં એકદમ ઝડપથી સુધારો થશે, તમારા શરીરની ચરબી છે એ ઝડપથી ઘટવા લાગશે. ચરબી તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થવાના છે. મિત્રો, આ ઉપાયની મદદથી સારામાં સારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે અસંખ્ય ફાયદાઓ થશે, વજન ઘટશે. એ ઉપરાંત તમારા શરીરમાં સ્ટેમિના મજબૂત થશે. સ્ટેમિના મજબૂત થવાથી તમારા શરીરની અંદરની ચરબી છે એ આપોઆપ ઘટવા લાગશે. ચરબી આપોઆપ ઘટવા લાગશે એટલે તમારું શરીર છે એ સુડોળમાંથી બેડોળ બનવા લાગશે. તો મિત્રો, જે લોકો ઓછું જમે છે, જે લોકોનું પાચન તંત્રના કારણે વેઇટ લોસ થતું નથી, એટલે કે વજન વધતું જાય છે વજન ઘટવાને બદલે, જે લોકો ઓછું ખાય છે અને એમના શરીરમાં ચરબી વધારે જમા થાય છે, એવા દરેક લોકો માટે આ ઉપાય બેસ્ટ છે. આ ઉપાયની મદદથી એકદમ ઝડપથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પરંતુ તમને રિઝલ્ટ કદાચ નહીં પણ મળ્યું હોય, પરંતુ આ ઉપાયની મદદથી તમને સરસ મજાનું રિઝલ્ટ મળશે. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આપ સૌને આ વેઇટ લોસ રેસીપીનો વિડીયો પસંદ આવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને સાથે સાથે તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી શેરિંગ અવશ્ય કરશો. અહીંયા આપણે હવે માત્ર ને માત્ર 50 ગ્રામ મેથીદાણા લેવાના છે. મેથીદાણામાં પ્રોટીન છે, મેથીદાણામાં ફાઇબર છે, મેથીદાણા ખૂબ જ ઉપયોગી છે. આ મેથીદાણા કડવા કડવા ચોક્કસ છે, પરંતુ એ ગુણોનો ભંડાર છે. કડવા મેથીદાણાની સુપર ફૂડની ઉપમા એટલા માટે આપવામાં આવી છે કે મેથીદાણા નિયમિત રીતે રાત્રે પાણીમાં પલાળો અને સવારે એ મેથીદાણાને ચાવીને ખાઈ જાઓ અને સાથે સાથે પલાળેલા મેથીદાણાનું પાણી પીવાથી તમારા શરીરની અંદર 80 જેટલા રોગો કંટ્રોલ રહે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે રામબાણ ઉપાય છે. જે લોકોને સ્નાયુના દર્દ રહે છે, પગની પિંડીના દર્દ રહે છે, એ લોકો માટે મેથીદાણાનો આ પ્રયોગ રામબાણ છે. પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગો દૂર થાય છે. બીજું, સાથે આપણે લઈશું 8થી 10 મેથી મરી પાવડર. આ મરી દાણા હોય છે એ તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા શરીરને ડિટોક્સીકરણ કરે છે, ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. આપણે હોટલમાં જમીએ છીએ કે પીઝા જેવો ખોરાક ખાઈએ છીએ તો મરી પાવડરનો છંટકાવ એટલા માટે કરવામાં આવે છે, કારણ કે આ મરી પાવડર છે એ મરી દાણા અથવા મરીનો પાવડર તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે. હવે ઉનાળાની ગરમીમાં તમે જો છાશની અંદર મરી પાવડર, જીરું અને ફુદીના પાવડરનો છંટકાવ કરવામાં આવે છે. શું કામ? તો ગરમી જેમ પડતી હોય છે તેમ તમારું પાચન તંત્ર નબળું પડે છે. તો આ જે આપણે આયુર્વેદિક શાસ્ત્ર પ્રમાણે જૂની પરંપરા છે કે છાશમાં જીરું, મરી પાવડર, ફુદીના પાવડર આપણે એડ કરવાથી તમારા શરીરની અંદર છાશ સાથે લેવાથી પાચન સારું એવું થાય છે. તો અહીંયા એકદમ ઝડપથી પાચન થશે, ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન થશે. એ ઉપરાંત તમારા શરીરની જે ચરબી છે એ ચરબીનો ઇઝીલી નિકાલ થશે. ત્રીજી વસ્તુ છે એ છે તજનું લાકડું. અહીંયા આપણે અંગૂઠા જેટલું તજનું લાકડું લેવાનું છે. તજ તમારા શરીરની અંદરની કેલરી બાળવાનું કામ કરે છે. તજ તમારા શરીરની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. તજ પેટની ચરબી હોય છે, નાભી ફરતી ચરબી એ એકદમ ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે તજ. હવે આપણે લઈએ 50 ગ્રામ જીરું. જીરું તમારા શરીરની અંદર ચરબી તો ઓછી કરે છે, સાથે સાથે જીરાની મદદથી તમારા શરીરની કેલરી બળે છે, તમારું શરીર સ્ટેમિનામાં રહે છે, તાકાતવાળું રહે છે અને વજન ઘટશે પરંતુ વીકનેસ થશે નહીં. તો અત્યારે વિશ્વભરમાં લાખો લોકો જીરાની મદદથી વેઇટ લોસ કરી રહ્યા છે. જીરાને રાત્રે પાણીમાં પલાળો, સવારે એને ઉકાળી એની ચા બનાવો અને પી જાઓ. એવી રીતે જીરા પાણી કરશો તો પણ તમારું વેઇટ લોસ થશે.
જીરું છે એનો પાઉડર બનાવો અને રાત્રે હુંફાળા ગરમ પાણી સાથે 1 ચમચી જીરાનો પાઉડર લો તો પણ તમારું વેઇટ લોસ થશે. 1 ચમચી જીરું, એની અંદર 10 ગ્રામ આદુ અને સાથે 2 લીંબુની છાલ, એવી રીતે ઉકાળો બનાવી દિવસમાં પીવો તો પણ તમારું વજન ઘટશે. તો મિત્રો, જીરાના પ્રયોગ લીંબુ સાથે કરવાથી, આદુ સાથે કરવાથી, ઉકાળા બનાવવાથી વજન તમારું એકદમ ઝડપથી ઘટતું હોય છે. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જીરું છે એ ઉત્તમ છે, કારણ કે આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર જીરું છે એ વજન ઘટાડવા માટે, સાથે સાથે આપણા શરીરમાં લોહીનો વિકાસ કરવા માટે, હાડકાં મજબૂત કરવા માટે જીરાના ઘણા બધા પ્રયોગો કરવામાં આવ્યા છે. હવે આપણે લઈએ ઈસબગુલ. 25 ગ્રામ ઈસબગુલનો પાવડર. અહીંયા તમે જો, આ જે ઈસબગુલ છે તે કબજિયાત અને પેટની ગડબડ દૂર કરે છે. જો તમારા શરીરમાં કોઈ પણ જગ્યાએ પેટની ગડબડ હશે તો તમારું વજન પણ એકદમ ઝડપથી વધશે. તો અહીંયા તમારે વેઇટ લોસ કરવું છે તો અહીંયા પેટની ગડબડ પણ આપણે દૂર કરવી પડશે, કબજિયાત પણ આપણે દૂર કરવો પડશે. તો અહીંયા સૌથી પહેલાં આપણે ઈસબગુલનો ઉપયોગ કરીશું. હવે અહીંયા 5 વસ્તુ છે, તમે જોઈ શકો છો. મેથી દાણા 50 ગ્રામ, 10થી 15 મરી દાણા, અંગૂઠા જેટલું તજનું લાકડું, 50 ગ્રામ જીરું અને 25 ગ્રામ ઈસબગુલ. આ બધી જ વસ્તુઓને આપણે સરસ મજાના મિક્સર જારમાં લઈ અને દળી લેવાની છે અને એનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો ચલો, સૌથી પહેલાં પાવડર બનાવી લઈએ. તો અહીંયા બનીને રેડી છે આપણો વેઇટ લોસ પાવડર. આ સૌથી નાની મિક્સર જારમાં આપણે બનાવીશું એટલે ઇઝીલી બનશે. હવે આપણે કેવી રીતે સ્ટોરેજ કરવાનું છે અને કેવી રીતે લેવાનું છે એ જોઈએ. તૈયાર થયેલા પાવડર છે અને દિવસમાં તમારે 2 વાર લેવાનું છે. એકવાર બપોરના ભોજનના 1 કલાક પહેલાં અને 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે, અને રાત્રે સૂતા પહેલાં 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે નિયમિત રીતે આ પાવડર લો. તમારા શરીરની પેટની ચરબી ઘટવા લાગશે, ભૂખ તમને ઓછી લાગશે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓગળવા લાગશે. એ ઉપરાંત તમારા શરીરમાં સ્ટેમિના આવશે, તમને વારે વારે થાક લાગતો હશે તો એ નહીં લાગે. તો ખરેખર સરસ મજાનો વેઇટ લોસ પાવડર છે, ઘરે બનાવો અને વજન ઘટાડો.